થવો જોઈએ. રાજ્યના સૌથી મોટા મહાનગર અમદાવાદમાં વિકાસ થાય પણ છે, પરંતુ તંત્ર કેટલાક એવા નિર્ણયો કરી દે છે જેનાથી લોકોમાં રોષ ભભૂકી ઉઠે છે. શહેરીજનોના પૈસાથી શહેરમાં ઓક્સિજન પાર્ક ઊભા કરાયા, પરંતુ હવે આ પાર્ક શહેરીજનો મફત નહીં જઈ શકે. જુઓ શું છે સમગ્ર મામલો આ અહેવાલમાં.
ગાર્ડનમાં જવા માટે ચૂકવવા પડશે પૈસા. ઓક્સિજન પાર્કમાં જવા આપવી પડશે ફી. હવે મફતમાં નહીં મેળવી શકાય ઓક્સિજન. મુલાકાતીઓએ ચાર્જ ચૂકવવા રહેવું પડશે તૈયાર. આ છે અમદાવાદમાં થોડા સમય પહેલા જ વિકસાવવામાં આવેલો ઓક્સિજન પાર્ક. મોન્ટે કાર્લો અને સિંધુભવન પર બનેલા આ ગોટીલા ગાર્ડનમાં હવે જવું હોય તો પૈસા ચૂકવવા પડશે. આ બંને ગાર્ડનમાં પહેલા મફતમાં એન્ટ્રી મળતી હતી, પરંતુ હવે વ્યક્તિ દીઠ દસ રૂપિયા શહેરીજનોને ચૂકવવા પડશે.
અત્યાર સુધી રિવરફ્રન્ટ હસ્તકના વિવિધ ગાર્ડનમાં પ્રવેશ લેવા માટે ફી વસૂલવામાં આવતી હતી, પરંતુ હવે મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના શાસકોએ શહેરના ગોટીલા ગાર્ડન અને પીપીપી ધોરણે શરૂ કરવામાં આવેલા ઓક્સિજન પાર્કમાં પણ પ્રવેશ ફી લેવાનો નિર્ણય કર્યો છે. સવારે છ થી દસ દરમિયાન તો પ્રવેશ વિનામૂલ્યે આપશે, પરંતુ તે બાદ જે કોઈ પણ વ્યક્તિ, જે કોઈ મુલાકાતી અહીંયા આવશે તો તેમને પ્રતિ વ્યક્તિ દસ રૂપિયા પ્રવેશ ફી આપવી પડશે. આ દરખાસ્ત મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટીમાં મંજૂર કરી દેવામાં આવી છે અને આ અહેવાલ સામે આવ્યા બાદ જે વપરાશકારો છે, જે નિયમિત રીતે ગાર્ડનમાં આવી રહ્યા છે, તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે તેમનું કહેવું છે કે તંત્ર અનેક પ્રકારના ટેક્સ વેરા વિવિધ ફોર્મેટમાં ઉઘરાવે છે, તો પછી આ નવો કરવેરા રૂપી જુલમ શા માટે? એટલે હાલ તો વિરોધ શરૂ થયો છે, પરંતુ હવે જોવાનું એ રહે છે કે રિક્રિએશન કમિટીએ કરેલા નિર્ણયને આગામી સમયમાં મળનારી સ્ટેન્ડિંગ કમિટીમાં કયા સ્વરૂપમાં મંજૂરી આપવામાં આવે છે.
કોર્પોરેશને મુલાકાતીઓ માટે સવારે દસથી લેટ નાઇટ સુધી ગાર્ડનમાં જઈને ઓક્સિજન મેળવવો હશે તો દસ રૂપિયા આપવા પડશે. તો કોર્પોરેશને વાર્ષિક પાસની પણ વ્યવસ્થા કરી છે. જે વ્યક્તિઓનો વાર્ષિક પાસ લેવો હોય તેને એક માસનું કન્સેશન પણ આપવામાં આવશે. તો ડિજિટલ એન્ટ્રી માટે પણ સિસ્ટમ તૈયાર કરાઈ રહી છે. ખોટી રીતે પ્રવેશ લેતા લોકોને રોકવા માટે આ ફી શરૂ કરાઈ હોવાનો પણ તંત્રનો દાવો છે.
કોર્પોરેશને નક્કી કર્યું છે કે આ વખતે જે બે નવા ગાર્ડન, જે ગોટીલા જે ઘણા સમયથી છે અને બીજું જે અત્યારે જેનું નવું ઓપનિંગ થયું છે, એની અંદર નિશ્ચિત સમય માટે સવારનો સમય નાગરિકો માટે ફ્રી રાખી અને બાકીનો જે સમય નિશ્ચિત કર્યો છે એની અંદર ફી લેવામાં આવશે. આ આ જ વસ્તુ કોઈ બીજા ગાર્ડનમાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે એવું કોઈ અત્યારે તંત્ર વિચારાધીન નથી, પણ પ્રાયોગિક રીતે આને આપણે ફી લેવાનું જે વાત કરી છે એ પ્રાયોગિક ધોરણે અત્યારે અમે શરૂ કરી રહ્યા છીએ.
તંત્રએ ફી નિર્ણય કર્યો, જેના કારણે શહેરીજનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જે પ્રજાના પૈસાથી ગાર્ડન બનાવાયું છે તે જ ગાર્ડનમાં પ્રવેશ માટે પ્રજા પાસેથી ફી લેવાની. શહેરીજનો અમદાવાદ કોર્પોરેશનના આમ નિર્ણયનો વિરોધ પણ કરી રહ્યા છે. ગાર્ડનમાં એન્ટ્રી માટે ફી ન હોવી જોઈએ તેવો સ્થાનિકોનો મત છે.
આની અંદર તો ગવર્મેન્ટ ગાર્ડન બનાવેલું છે, એટલે આની અંદર ફીસ ના હોવી જોઈએ, કારણ કે બાળકો માટે સમય અનુસાર પ્રમાણે વીકઓફમાં રજા હોય એટલે બાળકને લઈને અહીંયા અમે આવતા હોઈએ છીએ એમના પ્લેસમેન્ટ માટે. અને આની અંદર તો શું છે કે જો ચાર્જિસ જ લેવા હોય તો મોર્નિંગથી જ લેવાની જરૂર છે ને, કે ધારો કે લોકો વોકિંગ કરવા આવતા હોય, જોગિંગ કરવા આવતા હોય, એક્સરસાઇઝ માટે આવતા હોય, તો રૂલ્સ દરેકને લાગુ પડવું જોઈએ કે પર દસ વાગ્યા પછી એન્ટ્રી માટે પૈસા હોય એવું ના બનવું જોઈએ.
આ ગાર્ડનનો ઉપયોગ અત્યાર સુધી સ્વાસ્થ્ય માટે, માનસિક શાંતિ માટે, જે અમે સવારના રેગ્યુલર અહીંયા મધ્યમ વર્ગના અને સાંજના પણ આવે છે જે લોકો, પણ એ લોકોને હવે તકલીફ પડશે. ને જે ગરીબ મધ્યમ વર્ગના માણસો છે કે જેના ફેમિલીમાં બેથી ત્રણ ચાર મેમ્બર હોય, એ લોકોને ફી ખર્ચ, પ્રવેશ ફી આપીને દાખલ થવું એ તકલીફવાળી વસ્તુ છે.
શહેરીજનોની સુવિધા માટે ગાર્ડનનું નિર્માણ થયું છે, પરંતુ ઘણી જગ્યાએ એવું પણ જોવા મળ્યું છે કે કેટલાક બેજવાબદાર લોકો વિકાસના આ કામનો વિનાશ કરી નાખે છે, જ્યાં ત્યાં ગંદકી અને તોડફોડ કરે છે. તેથી ઘણીવાર આવી ફી રાખવી પણ જરૂરી હોય છે. Bureau report, Zee media.